શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. પૂર્વોત્તર રાજ્યોમાં પૂર અને ભૂસ્ખલનથી હાહાકાર મચી ગયો છે. મણિપુરમાં અડતાળીસ કલાકમાં પૂરે ભારે તબાહી મચાવી છે. ત્રણ હજાર બસો ને પંચોતેર ગામો ભારે વરસાદથી પ્રભાવિત થયા. તસવીરો આવી રહી છે, તમે જોઈ શકો છો, જેમાં આઠસો ને ત્રાસી ઘરો જમીન દોસ્ત થઈ ગયા છે. ભારે વરસાદથી ત્રણ હજાર આઠસો ને બે લોકો પ્રભાવિત થયા. પૂર અને ભૂસ્ખલનને કારણે આઠસો ને ત્રાસી ઘરોને નુકસાન થયું. નદીઓના પાણી ભરાઈ જવાથી અને બંધ તૂટવાથી રાજ્યની રાજધાની ઇમ્ફાલ અને ઇમ્ફાલના પૂર્વ જિલ્લાના ઘણા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. મણિપુરના રાજ્યપાલે ઇમ્ફાલ શહેરના અનેક ડૂબી ગયેલા વિસ્તારોની મુલાકાત લીધી, જ્યારે સેના અને આસામ રાઇફલ્સના જવાનોએ સૌથી વધુ અસરગ્રસ્ત જિલ્લા ઇમ્ફાલ પૂર્વમાં ડૂબી ગયેલા વિસ્તારોમાંથી લગભગ આઠસો લોકોને બચાવ્યા. કુલ ત્રણ હજાર બસો પંચોતેર વિસ્તારો અને ગામડાઓમાં ભારે વરસાદ પડ્યો, જેમાં બે લોકો ઘાયલ થયા છે, ચોસઠ પ્રાણીઓના મૃત્યુ થયા છે. તો બે અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છે પૂર્વોત્તરમાં કયા પ્રકારની સ્થિતિ છે. કુદરત જાણે રૂઠી ગઈ હોય તેમ મણિપુરમાં જબરજસ્ત ભારે વરસાદ આવ્યો અને પૂરની સ્થિતિ ઊભી થઈ. પૂર્વોત્તરના મોટા ભાગના રાજ્યોમાં આ પ્રકારની સ્થિતિ છે, જેમાં મણિપુરમાં સૌથી વધારે સ્થિતિ ખરાબ દેખાઈ રહી છે. ઇમ્ફાલ પૂર્વ જિલ્લામાં વધારે તબાહી જોવા મળી રહી છે. પાણીનો ધસમસતો પ્રવાહ છે એ પણ દેખાઈ રહ્યો છે. સિક્કિમમાં પણ સતત મુસળધાર વરસાદ થઈ રહી છે, તો ત્રિપુરામાં પણ વરસાદી કહેર જોવા મળી રહ્યો છે. અડતાળીસ કલાકમાં જ પૂરે જે તબાહી મચાવી છે તેની તસવીરો મણિપુરથી અમે આપને બતાવી રહ્યા છીએ. ડ્રોનથી લેવાયેલી આ તસવીરોમાં તમે જોઈ શકો છો, ચારે તરફ પાણીનું સામ્રાજ્ય છે અને જાણે જળ પ્રલય આવ્યો હોય એ પ્રકારે આખું રાજ્ય અને મોટાભાગના જિલ્લાઓ જે છે એ જળબંબાકાર બની ગયા છે. ભારે વરસાદ, પૂરની સ્થિતિના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. જબરજસ્ત હાલાકી લોકો વેઠી રહ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન પણ થઈ રહ્યું છે. સેનાના જવાનો લોકોને બચાવી રહ્યા છે. બીજી તસવીરમાં તમે જોઈ શકો છો કે બચાવની ટીમ છે એ અલગ અલગ પ્રભાવિત વિસ્તારોમાં પહોંચી રહી છે. ફૂડ પેકેટનું પણ વિતરણ થઈ રહ્યું છે. મણિપુરના રાજ્યપાલ પણ સ્થિતિની સમીક્ષા કરવા માટે જે પ્રભાવિત વિસ્તારો છે ત્યાં આગળ પહોંચ્યા હતા. સેનાના જવાનો જે છે એ નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત સ્થળે ખસેડી રહ્યા છે. અરુણાચલ પ્રદેશ અને સિક્કિમમાં પણ કંઈક આવા જ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આ તસવીરો જોઈ શકો છો તમે. પાણીનો જે ધસમસતો પ્રવાહ છે તેમાં એક યુવક જિંદગી બચાવવા માટે કેવી રીતે જંગ લડી રહ્યો છે એ તમે જોઈ શકો છો. અહીંયા સહેજ પણ ભૂલ જે છે એ એનો જીવ જે છે એ ખોઈ બેસી શકે છે એ પ્રકારની સ્થિતિ. પાણીના આ ધસમસતા પ્રવાહમાં એક વ્યક્તિ, એક યુવક છે એ જીવ બચાવવા માટે જીવ સટોસટનો ખેલ ખેલતો હોય એ પ્રકારની આ તસવીર છે, અરુણાચલથી આવી રહી છે. પૂર્વોત્તરના મોટા ભાગના જે રાજ્યો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો છે અને કુદરત જાણે રૂઠી હોય તે પ્રકારે બંધના પાણી અને નદીઓના જળસ્તર છે એ અચાનક ખૂબ વધી જવાના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે એ તબાહ થઈ રહ્યા છે, જે ઘરો છે એ પણ બરબાદ થઈ રહ્યા છે. આ જે વ્યક્તિ તમે જોઈ શકો છો વિડીયોમાં, આ વ્યક્તિ પોતે જીવ બચાવવા માટે જીવન અને મરણ વચ્ચે જાણે ઝોલા ખાતો હોય તેમ પાણીના ધસમસતા પ્રવાહની વચ્ચેથી પસાર થઈ રહ્યો છે, કારણ કે બંને તરફ જે છે એ રસ્તો છે, પરંતુ જવા માટે આ એકમાત્ર જે છે એ રસ્તો બનાવાયો છે. દોરડાની મદદથી એક નાની જે રેલિંગ જેવી બનાવાઈ છે, જેનાથી પકડીને તે પાર કરવા જઈ રહ્યો છે, પરંતુ પાણીનો જે ધસમસતો પ્રવાહ અચાનક આવે છે અને એ વ્યક્તિ શું કરવું શું ન કરવું તેની વિમાસણમાં મુકાઈ જાય છે અને માત્ર સેકન્ડોનો જ અહીંયા ખેલ છે, સેકન્ડોમાં જ અહીંયા હતું ન હતું થઈ જાય એ પ્રકારની સ્થિતિ. હવે આસામથી આવી રહી છે આ તસવીર. આ તસવીર જુઓ, આસામમાં મોટાભાગના ઘરો જે છે એ પાણીમાં ડૂબી ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં સ્થિતિ કયા પ્રકારની છે તમે જોઈ શકો છો કે લોકો બોટનો સહારો લઈ રહ્યા છે, એકબીજાની વિસ્તારોમાં જવા માટે અથવા જરૂરિયાતની ચીજો લેવા માટે બોટ પર જઈ રહ્યા છે. આ સ્થિતિ આવી છે આસામમાં. અહીંયા મહિલા તમે જોઈ શકો છો જે બોટ પર પોતાના બાળકને લઈને જઈ રહી છે, તો કેટલાક વ્યક્તિઓ છે તેઓને સલામત સ્થળે જવા માટે પોતાની ઘરવખરીના સામાન સાથે બોટમાં સવાર થઈને જઈ રહ્યા છે. વાત ગુજરાતની કરીએ, ડભોઈ પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. બે દિવસ વિરામ બાદ અચાનક વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં પવન સાથે વરસાદ થયો. ટાવર બજાર, ઝારોલા વાઘા, જૈન વાઘા, એસટી ડેપો, રાધે કોમ્પ્લેક્સ વિસ્તારમાં વરસાદ. આસપાસના ગામોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. ખાલનગર, કુકડ, જૂની માંગરોલ, વડજ અને ચનવડામાં વરસાદી માહોલ જામ્યો છે. ડભોઈ પંથકમાં વરસાદને પગલે લોકોને ગરમીથી રાહત મળી ગઈ છે, બફારાથી રાહત મળી છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નબળી હશે, પરંતુ છ દિવસમાં જ gujarat કવર થઈ જશે. અંબાલાલે આ મોટી આગાહી કરી છે.
ગુજરાતમાં થશે અણધાર્યો વરસાદ. દસ જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નબળી રહી શકે. સોળ જૂન સુધી ગુજરાતને કવર કરશે ચોમાસું. દેશમાં ચોમાસાનું આગમન વહેલું થયું, પરંતુ ગુજરાતમાં આવતા આવતા ચોમાસાની ગતિ મંદ પડી ગઈ. ત્યારે ગુજરાતમાં ચોમાસાની ક્યારે પધરામણી થશે તેમજ ક્યારે વાવણી લાયક વરસાદ થશે તે સવાલ દરેક ગુજરાતીને થઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે દસ જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થવાની શક્યતા છે. અંબાલાલના મતે બારથી સોળ જૂનમાં મજબૂત ચોમાસું આવશે અને તેનાથી દક્ષિણ gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થશે. તો તેર જૂન બાદ દેશમાં જળભરાવ થાય તેવો વરસાદ થશે. સાથે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી ઝાપટા પડશે.
બારથી પંદર સોળમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે બારથી પંદરમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
અંબાલાલના મતે ચોમાસું ધીમે ધીમે આગળ વધશે. ખાસ કરીને અંબાલાલે ખેડૂતોની વાવણી અંગે સૂચન કર્યું છે, જેમાં એકવીસ જૂન બાદ વરસાદ થાય તે બાદ વાવણી કરી શકાશે.
એકવીસ જૂન બાદ જે વરસાદ થાય છે આદ્રામાં, તેનો ઉગાવો પાકનો સારો થતો હોય છે.
ગુજરાતમાં પાંચથી નવ જૂન વચ્ચે અંધારીયો વરસાદ થઈ શકે. અંબાલાલે ગુજરાતમાં ગરમી અંગે પણ આગાહી કરી. તેમના મતે ઉત્તર ગુજરાતમાં પાંત્રીસથી છત્રીસ ડિગ્રી તાપમાન જઈ શકે, એટલે કે ઉત્તર ગુજરાતમાં હજુ બફારો મારશે. જો કે રાહતની વાત એ છે કે તેમણે કહ્યું કે દસ દિવસ બાદ ગરમીમાંથી રાહત મળી શકે.
રખડતા ઢોરના ત્રાસની. મોરબીમાં રખડતા આખલાઓનો આતંક જોવા મળી રહ્યો છે. આખલા યુદ્ધના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. આખલાઓએ વાહનોને અડફેટે લીધા. આ તસવીર જુઓ. મોરબીના ન્યૂ હાઉસિંગ બોર્ડમાં આખલા એવી રીતે વાખડ્યા કે આસપાસમાં રહેલા જે પાર્કિંગમાં વાહનો હતા તેને પણ નેસ્તનાબૂદ એટલે કે તોડ તોડતા રહ્યા, તેને અડફેટે લેતા રહ્યા. બે દિવસ પહેલા પણ ઘૂંટુ નજીક આખલાના કારણે અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. વધુ એક બનાવ દેખાઈ રહ્યો છે જ્યાં આખલા યુદ્ધ થઈ રહ્યું છે. મોરબી મહાનગરપાલિકા દ્વારા ઢોર પકડવાની કામગીરી ફક્ત કાગળ પર હોય એવું લાગે છે. રખડતા ઢોરની સમસ્યા હવે માથાનો દુખાવો બની છે. તંત્ર મદમસ્ત છે અને પ્રજા ત્રસ્ત.
રાજ્યમાં રખડતા ઢોરની સમસ્યાએ હવે તમામ હદો વટાવી દીધી છે. એક બાદ એક શહેરમાં રખડતા ઢોરના કારણે અકસ્માત અને જાહેરમાં આખલા યુદ્ધની ઘટનાઓ બની રહી છે અને ભોગ બની રહ્યા છે નિર્દોષ લોકો. આ સમસ્યાના ઉકેલની વાત તો દૂર, સમસ્યા હવે તો હદ વટાવી ચૂકી છે. અરવલ્લીના મોડાસા શહેરમાં જાહેરમાં આખલા યુદ્ધની રહીશોના જીવ તાળવે ચોંટી ગયા. આશ્ચર્યની વાત તો એ હતી કે જૂની પાલિકા કચેરીની પાસે જ આંખલા વાખડ્યા. જાણે કે આંખલાઓને પણ ખબર હતી કે પાલિકા તંત્ર પણ નિષ્ઠુર છે, અહીં અડીંગો જમાવી લડવું યોગ્ય છે. ભુરાટા મારતા આંખલાથી પાલિકા તંત્રના પેટનું પાણી ભલે ન હલ્યું, પણ ખરીદી કરતી મહિલાઓમાં જીવ બચાવવા ભાગદોડ મચી ગઈ. આખરે સ્થાનિકોએ લાકડીઓનો મારો ચલાવી આંખલાને ભગાડ્યા. આ સમસ્યા એક શહેરની નથી. ટીવી સ્ક્રીન પરની ત્રણ તસવીર જુઓ. શહેર અલગ અલગ છે, પરંતુ સમસ્યા એક જ છે, રખડતા ઢોરનો આતંક. અરવલ્લી ઉપરાંત દ્વારકાના ખંભાળિયામાં પણ આંખલા યુદ્ધની ઘટનાઓ સામાન્ય બની છે, તો રખડતા ઢોરના કારણે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. છતાં તંત્રને જાણે કંઈ જ પડી નથી તેવો ઘાટ સર્જાયો. અનેક રજૂઆત બાદ પણ નિષ્ઠુર તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહ્યું. સવાલ એ છે કે આ સમસ્યાનો અંત આવશે કે પછી લોકોને આમ જ રખડતા ઢોરનો ભોગ બનતા રહેવું પડશે.
હાઈવે પર રખડતું ઢોર જોવાય તો દૂર જ રહેજો, નહીં તો થઈ શકે છે આવા હાલ.
રખડતા ઢોરનો ત્રાસ, રોડ પર રખડતું મોત. ન ફક્ત શહેરો પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં પણ રખડતા ઢોરની સમસ્યા માથાનો દુખાવો બની છે. રહેણાંક વિસ્તારમાં તો સમસ્યા છે, પરંતુ હવે તો હાઈવે પર રખડતા ઢોર યમદૂત સમાન બની ગયા છે. મોરબીમાં થયેલો એક ગમખ્વાર અકસ્માત તેનો જ પુરાવો છે. જિલ્લામાં ઘૂંટુ ગામ નજીક હાઈવે પર અકસ્માત થયો. જોકે આ અકસ્માતના સીસીટીવી તપાસતા જે ખુલાસો થયો તે ચોંકાવનારો હતો. જુઓ અકસ્માતના સીસીટીવી. રોડ પર આંખલાના બચાવવા જતા થયો અકસ્માત. સીસીટીવીમાં સાફ જોઈ શકાય છે કે રખડતો આંખલો રોડ પર ક્રોસ કરી રહ્યો છે. તે જ સમયે રોડ પર કાળા રંગની સ્કોર્પિયો આંખલાને બચાવવા જતા ડિવાઈડર કૂદીને સામેથી આવતી જીપ સાથે અથડાઈ. આપને જાણીને આશ્ચર્ય થશે કે ફક્ત ચાર સેકન્ડમાં જિંદગી અને મોત વચ્ચેનો ખેલ ખેલાઈ ગયો. આ અકસ્માતમાં પાંચ લોકો ઘાયલ થયા. સ્થાનિકો પણ રખડતા ઢોરની સમસ્યાનો કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે.
અને હવે વાત સુરતમાં વધી રહેલ ગુનાખોરીની.
સુરતના કડોદરામાં સનસનીખેજ ઘટના બની. છ વર્ષની બાળકીની કરપીણ હત્યા થઈ. પાડોશમાં રહેતા એક યુવકે જ આ હત્યા કરી. ચોકલેટ આપવાના બહાને લઈ ગયો આ યુવક અને પથ્થરના ઘા ઝીકીને એ બાળકીની હત્યા કરી. પોલીસે યુવકની ધરપકડ કરી લીધી છે. આ યુવક ઘણીવાર સુધી પરત નહીં આવતા પરિવાર પોલીસને જાણ કરવા પહોંચ્યો. પોલીસને જાણ થતાં જ પોલીસે તાત્કાલિક બાળકીની પણ શોધખોળ હાથ ધરી. બાળકીને અવાવરું જગ્યા પર લઈ જઈ અને પથ્થરના ઘા ઝીકી હત્યા કરાઈ અને આ હત્યા બદ ઇરાદો પાર પાડવા માટે લઈ ગયો હોય તેવી પણ હાલ આશંકા વ્યક્ત કરાઈ રહી છે. બાળકી સાથે કોઈ અનિચ્છનીય ઘટના બની છે કે નહીં તે બાળકીના પીએમ રિપોર્ટ બાદ સામે આવશે. સવાલ અહીંયા એ છે કે સુરતમાં ગુનાખોરી કેમ વધી રહી છે? કાયદો વ્યવસ્થાની સ્થિતિ કેમ કથળી રહી છે? ગુનેગારોને કેમ કાયદાનો કોઈ ડર રહ્યો નથી? કારણ કે આ પ્રકારના જે ગુના છે, હત્યા, લૂંટ, આ બનાવો સામાન્ય થતા જઈ રહ્યા છે. ગુનેગારોને પોલીસનો કે કાયદાનો કોઈ જ ખોફ રહ્યો નથી. સુરતમાં કેમ સતત ગુના વધી રહ્યા છે? આ એક મોટો અને ગંભીર સવાલ છે. તો શું સુરતમાં કાયદાનો ડર નથી રહ્યો? શું સુરતમાં તોફાની તત્વો પર પોલીસનો કોઈ અંકુશ નથી? આ સવાલ એટલા માટે કારણ કે કેટલાક દિવસોથી સુરતમાં ક્રાઇમની ઘટનાઓ ખૂબ વધી છે. ગુનેગારો બેફામ બન્યા છે. અસામાજિક તત્વોને જાણે પોલીસનો ડર રહ્યો જ નથી. આજે કડોદરામાં એક બાળકીની કરપીણ હત્યા થઈ. ચોંકાવનારી વાત એ છે કે બાળકી માત્ર છ વર્ષની હતી. આ તરફ સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં પ્રેમીએ પ્રેમિકાના પુત્રનું અપહરણ કરી અને દસ હજારની ખંડણી માંગી. પરિણીતાએ સંબંધ રાખવાની ના પાડતા પ્રેમીએ અપહરણ કર્યું. જો કે પોલીસે બાળકને હેમખેમ છોડાવી આરોપીને ઝડપીને કાર્યવાહી હાથ ધરી. તો સુરતમાં મોડલની કાર સળગાવવાના મામલે આખરે મુખ્ય આરોપી મિતેશ જૈનની ધરપકડ કરાઈ. પોલીસના મતે મિતેશ જૈનના કહેવાથી કાર સળગાવાઈ હતી. આ પહેલા કારમાં આગ ચાંપનાર બે આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. તો બારડોલીમાં પાંચસો રૂપિયા જેવી બાબતને લઈને એક મિત્ર સાથે ત્રણેય મિત્રો બાખડી પડ્યા અને પોતાના જ મિત્રને લોહીથી લથપથ કરી મોતના મુખમાં ધકેલી દીધો. કૌભાંડમાં પણ સુરત પાછળ નથી. બસો કરોડના કૌભાંડના તાર હવે ક્યુબા સુધી લંબાયા છે. એક એવું સાયબર રેકેટ કે જેણે ના ફક્ત gujarat પરંતુ આખા દેશની સાયબર ટીમને એલર્ટ કરી છે. સુરતમાં થયેલા બસો કરોડના આ કૌભાંડના તાર છેક ક્યુબા સુધી પહોંચ્યા છે. એ બે વ્યક્તિઓ કે જેઓ સુરતની ઉધના પોલીસના હાથે વાહન ચેકિંગ દરમિયાન લાગ્યા અને બંનેની આગવી ઢબે પૂછપરછમાં ખુલ્યા દેશવ્યાપી તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા બસો કરોડથી વધુની સાયબર છેતરપિંડીના રાઝ. કિરાત વિનોદ જાદવાણી, મીત પ્રવીણ ખોખર બંને પાસેથી મળેલા દસ્તાવેજો અને ડિજિટલ ડેટાની તપાસમાં થયા ચોંકાવનારા ખુલાસા. જેઓએ દિવ્યેશ નામના વ્યક્તિ સાથે મળી દેશભરમાં સાયબર ફ્રોડનો આંતરરાષ્ટ્રીય કારોબાર ચલાવતા હોવાનું ખુલ્યું.
મીત ખોખર પાસેથી અમે કિરાત જાદવાણી પાસે પહોંચ્યા હતા. આ આ લોકોની ઓફિસ હતી. ઓફિસમાંથી અમને પાંચ લેપટોપ, સાત મોબાઈલ, રોકડ રકમ મળી હતી સાડા ત્રણ લાખની આસપાસ. આ ઉપરાંત પાંત્રીસ જેટલી પાસબુક મળી હતી અલગ અલગ બેંક્સની. આ પાંત્રીસ પાસબુક ઉપરાંત એટીએમ કાર્ડ મળ્યા હતા, જેમાં ક્રેડિટ અને ડેબિટ કાર્ડ્સ પણ હતા. આ બધી અને સાથે સાથે એક શ્રેડર મશીન પણ મળ્યું હતું અને પૈસા કાઉન્ટ કરવાનું એક મશીન.
અને હવે વાત પેટા ચૂંટણીના જંગની. વિધાનસભા પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર જાહેર થયા. કડીના ઉમેદવાર તરીકે રાજેન્દ્ર ચાવડાને ટિકિટ આપવામાં આવી છે. આજે ઉમેદવારી પત્ર ભરશે રાજેન્દ્ર ચાવડા. તો કડીમાં કોંગ્રેસે રમેશ ચાવડાને મેદાનમાં ઉતાર્યા છે. તો બંને બેઠકો પર ભાજપે અને કોંગ્રેસે ઉમેદવાર જાહેર કરી દીધા છે. કડી અને વિસાવદર આ બંને બેઠકો પર પેટા ચૂંટણી થવાની છે. તો કડીમાં અને વિસાવદરમાં બંને બેઠકો પર હવે બંને પાર્ટીના જે ઉમેદવારો છે તેઓ આજે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવા માટે જશે.
કડી વિધાનસભા ઉપર આતુરતાનો અંત આવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીએ રાજેન્દ્ર ચાવડાને ઉમેદવાર તરીકે મેદાને ઉતાર્યા છે.
પેટા ચૂંટણીના ઉમેદવારના ઉમેદવારી પત્ર ભરવાના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને ઉત્તર ઝોનના પ્રભારી એવા માન્ય રજનીભાઈ પટેલ
આપણી સાથે તેમની સાથે વાત કરીશું. રાજેન્દ્રભાઈ, કેટલો વિશ્વાસ હતો તમને કે તમારું નામ આવશે અને તમને પાર્ટી આ પ્રકારની તક આપશે?
મને પાર્ટી ઉપર પૂરેપૂરો ભરોસો હતો કે મને પાર્ટી ટિકિટ આપશે
સાહેબ, આપણા જિલ્લાના વતની, આપણા પોતાના અને gujarat સરકારના સિનિયર કેબિનેટ મંત્રી શ્રીમાન ઋષિકેશભાઈ પટેલ સાહેબ,
અને એમાં પાર્ટીના જે વરિષ્ઠ આગેવાનો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ,
છેલ્લા સતત ત્રણ મહિનાથી કડીની ચિંતા કરતા અને કડીમાં વારંવાર કાર્યક્રમો દ્વારા કાર્ય આ કડીની શું જરૂરિયાત છે એ માહિતી મેળવી અને હમણાં વિનોદભાઈએ કીધું ને, બસો બોતેર કરોડ રૂપિયાના રોડના કામ મંજૂર કરાવ્યા એવા આપણા પ્રભારી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, સૌ આપણા સંસદ સભ્યશ્રીઓ, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ પૂર્વ સાંસદશ્રીઓ, સૌ પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સૌ મંચસ્થ મહાનુભાવો, જિલ્લા પંચાયતના પ્રમુખ
કેન્દ્રના પ્રમુખ શ્રી જેપી નડ્ડાજી સાહેબ, કેન્દ્રના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ પ્રદેશના પ્રમુખ શ્રી પાટીલ સાહેબ, મહામંત્રી શ્રી રત્નાકરજી, મહામંત્રી શ્રી રજનીભાઈ, જિલ્લાના પ્રમુખ શ્રી ગિરીશભાઈ, જિલ્લા મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ તેમજ જિલ્લાની અને તાલુકાની સંગઠનની ટીમોનો ખૂબ ખૂબ આભાર માનું.
ત્રિપાખીયો જંગ છે, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી પણ મેદાને છે, એને કેવી રીતે ટક્કર આપશો?
બેન શ્રી તૃષાબેન અને આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં પધારેલા મારા દેવ દુર્લભ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો,
અમે વિકાસના મુદ્દા ઉપર ટક ટક્કર આપીશું.
આપણા મોવડી મંડળે, કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે કાલે રાત્રે આપણા ઉમેદવાર જાહેર કર્યા.
એક વાત એ પણ છે કે કોંગ્રેસે જે ઉમેદવાર ઉતાર્યા છે એણે અગાઉ કોંગ્રેસ ભાજપના દિગ્ગજ નેતાઓને હરાવ્યા છે, કેવી રણનીતિ બનાવશો?
આ ઉમેદવાર જાહેર કર્યા એ ઉમેદવાર ઓગણીસો ને બોતેર થી જનસંઘનું કામ કરતા કરતા આવે છે.
અમે રણનીતિ બનાવીશું એવી કે જેથી ભાજપની જીત થાય અને ભાજપની જીત થશે એવો મને પૂરો વિશ્વાસ છે.
આ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ પછી પહેલી વખત ઓગણીસો ને એક્યાસીમાં ચૂંટણી લડી અને તાલુકા પંચાયતના સદસ્ય રહ્યા.
કરશન કાકા, આમ જોવા જઈએ તો આ ભાજપનો ગઢ રહ્યો છે. કરશન કાકા બાવીસ હજાર વોટથી પણ વધારે વોટથી જીત્યા હતા. તમારે કેટલી આશંકા છે?
આ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીની સ્થાપના પછી પહેલી
કેટલે વોટથી જીતશો?
લગભગ મારો અંદાજ તો છે કે એક લાખ વોટથી જીત્યો,
વિધાનસભાની ચૂંટણી આવી, જ્યારે આપણે પાસે ઉમેદવારોની કમી હતી.
લોકસભામાં સુડતાલીસ હજાર લીડ મળી તો તમને કેટલી લીડ મળે?
એવા સમયે આપણા રાજેન્દ્ર કુમાર
પચાસ હજાર
આ ત્રિપાખીયો જંગ છે, શું લાગો
દાનેશ્વર ચાવડા જોટાણા સીટ ઉપર એસસી સીટ હતી એ વખતે, એના ઉમેદવાર
છતો પણ આપણે જીતીશું, વાંધો નહીં આવે.
અને કયા મુદ્દાઓ લઈને માર્કેટમાં જશો?
તરીકે ચૂંટણી લડેલા અને એ વખતે ત્રિપાંખીયા જંગમાં ચાર હજાર વોટે એમણે હાર મેળવી હતી.
વિકાસના મુદ્દે, તમામ વિકાસના મુદ્દાઓ, સરકારે જે કામ કરી કરી છે એમાં લોકોનો જે વિશ્વાસ છે અને લોકોને જે સંતોષ છે એના વાત ઉપર અમે ચૂંટણી જીતીશું.
એ વખત જનતા પાર્ટી પણ લડતી હતી, ભારતીય જનતા પાર્ટી પણ લડતી હતી અને કોંગ્રેસ, આ ત્રણ વચ્ચે એમણે ચાર હજાર વોટે પરાજય થયો હતો.
ચોક્કસથી તો લોકોનો જે વિશ્વાસ છે, લોકોના જે મુદ્દાઓ જે છે તે લઈ અને માર્કેટમાં જશે અને તે મુદ્દે તેઓ પ્રચાર પ્રસાર કરશે તે પ્રકારની વાત કરી રહ્યા છે.
આ ઉમેદવાર આપણા રાજેન્દ્રભાઈ ચાવડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં બે હજાર ત્રણ થી બે હજાર છ સંગઠનમાં મંત્રી તરીકે પણ જિલ્લાની ટીમમાં કામ કરેલું છે.
અને લોકસભાની અંદર મળેલી લીડ જે છે ભારતીય જનતા પાર્ટીને તેટલી લીડથી જીતશે તે પ્રકારનો આશાવાદ જે છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
આ આપણા ઉમેદવાર, એમણે અનુસૂચિત જાતિ વિકાસ નિગમ gujarat સરકારનું જે કોર્પોરેશન છે એના
કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ એટીન Gujarati, કડી.
તો કડી પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારનું પણ નિવેદન આવ્યું છે. નામ જાહેર થયા બાદ રમેશ ચાવડાનું નિવેદન, તેમણે કહ્યું છે કે અમે દસ હજારથી વધુ મતોથી જીતવાના છીએ, આ દાવો તેમણે કર્યો છે.
કડી વિધાનસભાની પેટા ચૂંટણી લઈ કોંગ્રેસ દ્વારા રમેશ ચાવડા ઉપર વિશ્વાસ મૂક્યો છે, તેમને મેદાને ઉતાર્યા છે. ત્યારે આપણા સાથે રમેશભાઈ ચાવડા છે, તેમના સાથે વાતચીત કરીશું. પહેલો સવાલ, કેટલી આશા છે જીતની?
હું અહીંયા જીતની આશા એવું માનું છું કે અમારે અહીંયા કડીમાં તો શું છે કે અત્યાર સુધી જે જીતનો નીતિનભાઈ પટેલથી લડીને અત્યાર સુધી જે રેશિયો છે એ હજાર, બે હજાર, પાંચ હજારની અંદર જ રહેતો હોય છે. પાંચ હજારથી વધારે જીતતા નતા. મેં કહ્યું મારે હું આ નેક્સ્ટ જે સત્તરમાં હારી ગયો એમાં હું હાર્યો, એમાં સત્તરમાં એક નંબરના રાઉન્ડથી તેર નંબરના રાઉન્ડ સુધી હું કન્ટિન્યુ આગળ હતો. ચૌદમા નંબરના રાઉન્ડમાં હું એક જ રાઉન્ડમાં સત્તર હજાર મત માઇનસ થઈ ગયો અને સત્તર એ રાઉન્ડ પત્યા પછી બાકીના રાઉન્ડમાં હું સત્તર હજાર મત જે માઇનસ થયેલો એમાંથી પાછા મેં બીજા દસ દસ હજાર મત સરપ્લસ કર્યા, એટલે હું સાત હજાર મતથી કમ્પ્લીટ હાર્યો. સમજો, આપ સમજો છો ને કે એક જ રાઉન્ડમાં કદી આટલી બધી હાર થાય નહીં, કોઈ શક્ય જ નથી.
તો આજે આજે તમે સત્તર હજારની લીડ જે બીજેપીએ લીધી હતી, કઈ કારણે લીધી હશે, તમે શું માનો છો?
અને એ હું આ કહું છું ને કે એક જ રાઉન્ડમાં સત્તર હજાર મત સીધો માઇનસ થઈ ગયો.
એ શેના કારણે બની છે આવું?
એ તો હવે પબ્લિકને જોવાનું છે કે કેવી રીતે થયું ને શું થયું.
આ વખતે કયા મુદ્દાને લઈને તમે પબ્લિક સામે જશો?
આ વખતે અહીંયા મુદ્દો એ છે કે અહીંયા ગુજરાતમાં, આખા ગુજરાતમાં જુઓ તો ક્યાંય નોકરી ધંધા છે નહીં. નોકરી વિના યુવાન છોકરાઓ બેફામ થઈ રહ્યા છે, દારૂ અને જુગારના ધંધે ચડી ગયા છે. સાહેબ, ડ્રગ્સ, જે ગુજરાતમાં ડ્રગ્સ શું કહેવાય એની કોઈને ખબર પડતી નહોતી.
સ્થાનિક મુદ્દાઓ કયા છે?
સ્થાનિક મુદ્દાઓમાં તો અહીંયા ગટરનું છે, રોડ રસ્તાનું છે.
ભાજપે વિસાવદરમાં ઉમેદવાર જાહેર કર્યા. ભાજપના ઉમેદવાર તરીકે કિરીટ પટેલના નામની જાહેરાત થઈ છે. ત્યારે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અને જેડીસીસી બેંકના ચેરમેન છે કિરીટ પટેલ. કિરીટ પટેલનું નામ જાહેર થતાં જ શુભેચ્છાઓ વરસી. વિસાવદર ભાજપના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. આજે વિસાવદરમાં ભાજપનું વિજય સંકલ્પ સંમેલન પણ છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જાહેર સભા પણ કરશે. મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પણ થશે. બાદમાં રેલી સ્વરૂપે કિરીટ પટેલ પોતાની ઉમેદવારી નોંધાવશે.
અમે અમારું નોમિનેશન ફાઇલ કરવાનો છેલ્લો દિવસ છે, એટલે આજે ફોર્મ ભરવાના છીએ અને આગામી દિવસોમાં વિસાવદર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થાય એ માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કમર કસવાના છે અને આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય એને હરાવી અને ભારતીય જનતા પાર્ટી આ અમારા વિસ્તારમાં વિકાસની રાજનીતિ તરફ અમે આગળ વધશું એનો હું આપ સૌને વિશ્વાસ અપાવું છું.
વિસાવદર પેટા ચૂંટણી માટે કોંગ્રેસી ઉમેદવાર જાહેર કર્યા. નીતિન રાણપરિયા કોંગ્રેસના ઉમેદવાર છે. કોંગ્રેસના નેતાઓની હાજરીમાં આજે ફોર્મ ભરવા જશે. ભેસાણ તાલુકા પ્રમુખ છે નીતિન રાણપરિયા અને વિસાવદરમાં ખેડૂતો અને ઇકોઝોન મુદ્દે તેઓ પ્રચારમાં જશે.
કોંગ્રેસ પાર્ટીએ મને મારા ઉપર જે ભરોસો મૂક્યો છે, આવડી મોટી પ્રતિષ્ઠાની જંગવાળી ચૂંટણીમાં જ્યારે આખા ગુજરાતની નજર વિસાવદરની ચૂંટણી પર હોય અને બધી પાર્ટી માટે પ્રતિષ્ઠાનો જંગ હોય એવી ચૂંટણીમાં કોંગ્રેસે મારા ઉપર ભરોસો મૂક્યો અને મને ટિકિટ આપી છે, તો સૌ પ્રથમ તો પ્રદેશ કોંગ્રેસ, અમારી કોંગ્રેસ કમિટી, રાષ્ટ્રીય કોંગ્રેસ, અમારા નેતા શ્રી રાહુલ ગાંધીજીએ જે મારા ઉપર ભરોસો મૂક્યો છે, તો હું સૌપ્રથમ તો કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભારી આભારી છું. કોઈ પણ જાતનો વિકાસ નથી, માત્ર વિકાસની વાતો કરે છે. ખેડૂતો પરેશાન છે, ખાતરના ભાવ ઉપર જીએસટી આવી જાય, ઇકોઝોનનો એવડો મોટો પ્રશ્ન છે. મુદ્દા તો અમારી પાસે અઢળક છે.
કડી વિધાનસભા પેટા ચૂંટણીનો ધમધમાટ તેજ થયો છે. કડી બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવારે ફોર્મ ભર્યું. આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે.
જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં ભારે હિમવર્ષા. શ્રીનગર લેહ રોડ પર ઝોજીલા રસ્તા પર બરફના થર જામી ગયા. બરફ જામી જવાથી રસ્તાઓ ઠપ થયા, પરિવહન સેવાને પહોંચી અસર. હિમાચલના રોહતાંગમાં હિમવર્ષા થતા સહેલાણીઓમાં ખુશીનો માહોલ. મેથી નવેમ્બર સુધી પ્રવાસીઓ માટે ખુલ્લું રાખવામાં આવે છે રોહતાંગ. ઉનાળામાં રોહતાંગમાં રહે છે પ્રવાસીઓનો ધસારો. હિમાચલ પ્રદેશના ચંબામાં બરફવર્ષાથી જનજીવન ખોરવાયું. પાંગી વિસ્તારને જિલ્લા મુખ્યાલય સાથે જોડતો રસ્તો લપસણો હોવાથી તંત્રએ વાહન ચાલકોને સાવચેતી રાખવા કરી અપીલ. છ મહિના બાદ ફરી શરૂ કરાયો રસ્તો.
આગામી સાત દિવસ સામાન્ય વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પડી શકે છે સામાન્ય વરસાદ. બોટાદ, અમરેલી, નર્મદા, સુરત અને અરવલ્લી સહિતમાં પડી શકે છે વરસાદ.
બ્રેક બાદ સીધા આપને લઈ જઈશું કડી, જ્યાં ભાજપના ઉમેદવારને લઈને નીતિન પટેલ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
ભાઈ આપણને.
કડીના વખાણ કરતા હોય છે, કડીની એકતા, કડીની શિસ્ત એના વખાણ કરતા હોય છે, તો એને વધુ સારી ઉજ્જવળ બનાવવા આપણે સૌ બધા નાના મોટા કોઈ મતભેદ હોય, મનભેદ હોય, એ બધું ભૂલી ફક્ત ઓપરેશન સિંદૂરની સફળતા માટે માનનીય મોદી સાહેબને, માનનીય આપણા અમિતભાઈ શાહને, જેપી નડ્ડાજીને, સી આર પાટીલજીને અને આપણા મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈને ધ્યાનમાં રાખી આપણા વીર સૈનિકોને પ્રોત્સાહન આપવા બધા જ મત કમળ ઉપર પડે એવું કરીએ એવી વિનંતી સાથે સર્વનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય. ખૂબ ખૂબ.
તો નીતિન પટેલ કે જેઓ પ્રચાર માટે કડી પહોંચ્યા છે અને તેમણે કહ્યું છે કે ભાજપનો જે ઉમેદવાર છે તેમને જીતાડવા માટે સૌને અપીલ કરતા જોવા મળ્યા. જામનગરની સરકારી ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ વિવાદમાં આવી. હોસ્પિટલના વહીવટી વિભાગમાં ફરજ બજાવતા બે કર્મચારીએ રૂપિયા સત્તર લાખ વીસ હજારની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું. હોસ્પિટલમાં આઉટસોર્સિંગના બે ક્લાર્કે ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી એપ્રિલ બે હજાર પચીસ સુધીના સમયગાળામાં કર્મચારીઓના પગાર બિલમાં ગોબાચારી કરી લાખો રૂપિયા પોતાના ખાતામાં જમા લઈ લીધા. આ બાબત તિજોરી કચેરીને ધ્યાન પર આવતા તેમણે હોસ્પિટલના સત્તાધીશોને જાણ કરી. હાલ તો હોસ્પિટલ તંત્ર દ્વારા બંને કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા. તો ગઈકાલે હોસ્પિટલના ડોક્ટરે બંને સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે બંને સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
અત્રેની ઓફિસના પગાર બિલ બનાવતા ક્લાર્ક ભાર્ગવભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન, એ બે પોતાના એકાઉન્ટ નંબર કર્મચારીના ખાતાના કર્મચારીના નામ સામે પોતાએ પોતાની રીતે એન્ટર કરી પોતાના એકાઉન્ટમાં મારી જાણ બહાર મને મારા વિશ્વાસનો ગેરફાયદો ઉઠાવી મારી બિલમાં સહી કરાવી ને તિજોરીમાં રજૂ કરેલ છે.
આ બંને આરોપીઓ દ્વારા સન બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર પચીસ હાલ દિન સુધી અલગ અલગ સમય અલગ અલગ રીતે જે પોતાનો બેંક એકાઉન્ટ બેંક ઓફ બરોડાનું શાખાનું છે, last digit five eight four four, તેમજ તેમાં રકમ સત્તર લાખ ને વીસ હજાર રૂપિયા, તેમજ આ સિવાય ત્રણ એકાઉન્ટ બીજા છે જેમાં one seven two nine four one five three અને નાઇન એટ સેવન સિક્સ, આ ત્રણેય એકાઉન્ટ મળી અને અલગ અલગ ટાઈમે પોતાના સરકારી નાણાંની ઉચાપત કરેલું છે.
વડોદરા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યના પૌત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ દુષ્કર્મના કેસમાં પંદર દિવસથી ફરાર હતા, જે ફાજલપુર વિસ્તારમાંથી પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપ અનુસાર અનિરુદ્ધે યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું અને ગર્ભવતી થતા જબરજસ્તીથી ગર્ભપાત કરાવ્યો. તેની આગોતરા જામીન અરજી પણ નામંજૂર થઈ. પોલીસે અનિરુદ્ધને કોર્ટમાં રજૂ કર્યો અને બે દિવસના રિમાન્ડ મેળવ્યા.
રેપ વિથ એબોર્શન વિથ એટ્રોસિટીના કામે આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એ ગઈકાલે ખાનગી બાતમી રાહે ક્રાઇમની ટીમ, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ અને એસસી એસટી સેલની ટીમના ના હાથે પકડાઈ ગયેલ છે.
બરોડા ડેરીના એમડી અજય જોશીના રાજીનામાને લઈ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે સવાલ ઉઠાવ્યા. ડેરીમાં ચાલતા કૌભાંડને લઈ ફેડરેશન દ્વારા રાજીનામું લેવાયું હોવાનો ધારાસભ્યએ આરોપ લગાવ્યો. કેતન ઇનામદારે મેરાકુવા ગામે ડેરીના મૃતક સભાસદોના ખાતામાં રૂપિયા જમા કરાવી લાખોના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. ડેરીના સત્તાધીશો નહીં પરંતુ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કૌભાંડની તપાસ કરાવવા તેમણે માંગ કરી. મેરાકુવા સાથે વડોદરા અને છોટાઉદેપુરની અન્ય ડેરીઓમાં પણ તપાસની તેમણે માંગ કરી. એમડીના રાજીનામા બાદ બરોડા ડેરીમાં મોટા માથાઓની સંડોવણી હોવાની શંકા વ્યક્ત કરાઈ છે.
બરોડા ડેરીના એમડીએ તપાસ આપી હતી. તપાસના દસ દિવસનો ટાઈમ આપ્યો હતો. હજુ તપાસમાં શું આવ્યું એ તો એમને બહાર પાડ્યું નથી. પહેલાં તો એમને રાજીનામું આપ્યું અને બરોડા ડેરીના નિયામકો દ્વારા એવું કહેવામાં આવે છે, નિયામક મંડળ દ્વારા, કે આ તો અગાઉથી રાજીનામું આપેલું હતું.
બનાસકાંઠામાં ગ્રામ પંચાયત સમરસ થઈ. પાલનપુરની પેડાગરા ગ્રુપ ગ્રામ પંચાયત સમરસ બની છે. સરપંચ અને ઉપસરપંચની બિનહરીફ વરણી કરવામાં આવી. સરપંચ તરીકે સુરેશ ગઢવીની વરણી, જ્યારે ઉપસરપંચ તરીકે ડોક્ટર કેતન જોશીની વરણી કરાઈ. ઉત્તર ગુજરાતની પહેલી ગ્રામ પંચાયત સમરસ બની છે.
સરપંચ તરીકે આપણે ચૂંટવાના છે, એમાં આ તમામ માણસોએ ભેળા થઈ અને મારું નામ સિલેક્ટ કર્યું અને મને પૂછ્યું, તમારા સરપંચમાં રહેવાનું છે, ફોર્મ ભરવાનું નથી, તમને અમને બિનહરીફ કરવા માટે બધા તૈયાર છીએ. એ બિનહરીફ માટેની અમે આજે મિટિંગ રાખી ડૉક્ટર કેતનભાઈના ફાર્મ હાઉસમાં અને તમામ લોકોએ સંમતિ આપી અને મને આજ બિનહરીફ સરપંચ જાહેર કર્યો છે.
એક એક સભ્ય તરીકે ચૂંટાય તેવું નક્કી કર્યું અને તેમાં તમામ જ્ઞાતિના લોકોએ ભેગા થઈ અને આજે સુરેશભાઈ ગઢવીની સરપંચ તરીકે તેમજ હું ડૉક્ટર કેતનભાઈ જોશીની મારી ડેપ્યુટી સરપંચ તરીકેની વરણી કરવામાં આવી.